હું તેલ નાખો છો? ધૂણવાનું છે
ના.
ભાઈ? મારી મમ્મી ધૂણતા હતા, અત્યારે પાછા જો. બા, શું છે બા? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે તો બ્લોગનું સ્ટાર્ટિંગ અમે કરીએ છીએ બપોરના 12:30થી, કારણ કે સવારમાં થોડું ઘણું કામકાજ હતું એટલા માટે. થોડું ઘણું હમણાં તો કામકાજ તો રહેવાનું, તો તમને બધાને ખબર જ છે. એટલા માટે અત્યારે જો જમવા બેસી ગયા છીએ ને મારા મમ્મી બધાને પીરસે છે. આને બહુ ભૂખ લાગી એટલે સમજો વાટ ન જોઈ.
ભૂખ લાગે કેમ વાટશે કે એમ ખાવા લેતી હોય તો રોજ.
ઠીક, એ વાત થાય છે કા બા?
હા, ગાજરનો સંભારો છે.
એ શું છે બા? ગાજરનો સંભારો ને શેનું શાક બનાવ્યું છે?
શાક તો કોઈને વાત ન કરાય એવું શાક છે.
હા, એટલે હેનું?
તને ન ભાવે એનું.
હા, રીંગણાનું. તો કાંઈ વાંધો નહીં, રીંગણાનું શાક છે એટલે ખાઈ લેવી છે.
એવું નથી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. શું કરો છો બા?
શું નો
અરે વાહ, પણ આજે ઘણી બધી વાર છે, પણ એટલી બધી અગાઉ તૈયારી કરવા માંડ્યા?
ઘણી વાર તો કેટલા 15 દિવસે,
15 દિવસ તો નથી, આજે 5 તારીખ થઈ.
5 દી 10 દી પેલું કરવું પડે ને, તો પછી બીજું કામ ન હોય એમાં.
એવું છે એમ ને? ઠીક. કાલે પાણી આવ્યું હતું તો તમારે કઈ પાણી વિશે પાછા ફરીથી બે શબ્દ કેવા છે?
તું પાણીને મને નહીં પૂછતો.
કેમ કેમ પા ગયા હતા પપ્પા?
તીખો મરચું તળાવા.
તીખું?
હા, જરાક લેવાને.
હા લે, દ્રાક્ષ લેવા.
હા, તાર બહુ નહીં ખાવાની.
શું લેવા લે? કઈ છે ઓલી આપણે સુરતથી મંગાવી?
લાંબી લાંબી લાંબી, સુરતના દાદા.
સુરતના દાદા.
હા,
પેલા પણ પાણી ધોઈ નાખું ને.
અને ઓલી હાથિયામાં મૂકી દે.
હે
હાથિયામાં મૂકી દે હોય.
છે, તડકો લાગ્યો એટલે બધા જોટા લ્યો છો. ના બેઠે બેઠે શીંગના દાણા ફોલે છે. તો ઘરે તો બધી તૈયારી ચાલુ જ થઈ ગઈ હતી. મારા મમ્મી બધું ઘરે કામકાજ કરે છે. અત્યારે આપણે આવી ગયા છીએ અમારા ગામના પૂંજારી છે તેની વાડી આવ્યા છીએ અને આની પેલા બ્લોગમાં આવેલા જ છે એ મહેમાન આજે ફરીથી આપણને મળી ગયા છે, એટલે કે સેલિબ્રિટી મળી ગઈ છે એમ કહીને તો પણ ચાલે. હાલો ફટાફટ તમને એની મુલાકાત કરાવી દઉં.
કેમ છે ભગવાન ભાઈ?
હાલો સીતારામ.
સીતારામ સીતારામ. કેમ છે અજયભાઈ?
જય માતાજી, સારું.
હે ને?
આપણા ભવિષ્યના એક રોસ્ટર.
હા, રોસ્ટર અને યુટ્યુબર.
હા.
રોસ્ટર યુટ્યુબર.
જોઈએ આપણે હાલે છે કે નહીં, આ તે બધું આપણે જાણીએ. આમ સતીશભાઈ આગળ ને ભગુભાઈ આગળ.
એ વાત હાચી.
તમારો અવાજ જોઈને અમે તમને કહીએ, તમે રોસ્ટિંગમાં આવનાર એટલે હું તો ગેરંટી આપું છું કે 99% અજયભાઈ રોસ્ટિંગમાં હાલી જ જાય.
અરે 100%, કાંઈ ઘટે નહીં.
તમારા બધાની ઓલું કહેવાય કયો.
મસ્ત જો મારા મમ્મીએ સૂનો કરી વાળ્યો છે અને આખું ઘર એકદમ આમ જો મસ્ત આમ ક્લિયર દેખાવા માંડ્યું છે. સૂનો કરે ને પછી આમ અલગ જ રોનક આવવા મળી એમ. હેલો બા,
હાવ.
મહેમાન આવ્યા.
વાળું દઈ દે.
વયા જાય. પપ્પા, તમે કેમ હોઈ ગયા?
આમ તો હું તો
મજા નથી?
કાંઈ વાંધો નહીં.
છે. અને તમે શું બા કરો છો અહીંયા?
શેણા ખાવ છો તો.
છે. ક્યાંથી આવ્યા લીલા સેના?
લઈને ગયે છે.
છે. આપણે સુરેશ જમાઈને બહુ ભાવે છે ના કાબા?
શેણા તુર.
થાળીમાં શાક નથી રે, સુરેશ જમાઈને નાક નથી રે, એવો ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો બનાવ્યો છે.
થાળીમાં શાક નથી ને જમાઈને નાક નથી.
સુરેશ હા,
એવું કોને કીધું?
થાળીમાં શાક તો જોઈ ને, તો પછી જમાઈને નાક જોઈએ એમ.
હા. છે.
ના બેઠી બેઠી અહીંયા ચણા શેકે છે ગરમા ગરમ મસ્ત. અરે વાહ, આમ જો એવી મીઠી મીઠી સુગંધ આવે છે કે વાત પૂછોમાં. કા કા મમ્મી? અને અહીંયા હું દૂધ લઈને આવ્યો, આમાં દૂધ છે અને હાશી જીલાકાને ઘરેથી પરસાદી આવી છે લાપસી નવા ઘઉંની.
હે? હા લે.
જાનબાઈ મને લાપસી કરી, એને મઢે શક્તિમાન મઢે લાપસી કરી.
સારું લ્યો તે. શેણા આજમાં કેટલા ખાઈ ગયું, પેટમાં ન દુખે સારું.
એવું છે.
ભૂખ લાગીને કેટલા ખાઈ ગઈ.
ભૂખ તો મને લાગી છે. આજે શેનું શાક કર્યું છે?
બટાણા બટાટા.
તો વાંધો નહીં. હશ વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને આ અત્યારે વાસણ ઉટકે છે બેઠી બેઠી. કા જય દ્વારકાધીશ. આ તું બોલી જ નથી હવારની, એટલી બધી કામમાં પડી ગઈ હતી.
ન ધોવરાવો.
બહુ કામ છે.
આરામ જ કરો, આરામ બાજુ પર હતી.
ઠીક, આરામ ઉપર હતી. અચ્છા અચ્છા. જય દ્વારકાધીશ તો બોલ.
જય દ્વારકાધીશ.
લે તો.
શું છે બા? ઈ હું ભૂત આવ્યું ખું? હે બા, તેલ નાખો છો તો
હા. ના રે ના, ભૂત છે, ધૂણવું છે મારે.
ધૂણો તો બા.
દાણા જોવો હોય તો કેજે.
દાણા જોવા કે છે એમ ધૂણવાનું છે.
હમ. હા.
હા, ખમા મળી ખમા. બા ધૂણો તો જરીક. હું તેલ નાખો છો, ધૂણવાનું છે
ના.
ભાઈ? એક ધૂણો તો લ્યો.
સારા લાગ્યા.
લે તો હું ઈ ભાઈ, લ્યો તો એકવાર. એમ નહીં પાછા આમ ખમા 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 કરો તો બા. મારી મમ્મી ધૂણતા હતા, અત્યારે પાછા જો. બા, એ બા, એનો દાંત કાઢો. એ બા, એના દાંત કાઢો છો?
તું દાંત કઢાઈશો.
ઠેક ના, બેઠી બેઠી હિસકે છે. બહુ ગમે ઈ શકું. હા પાડસ. જાણે કેમ આખો દી દાડીએ ગયો કપા વીણવાની એમ થાકી ગયો ને એમ બેઠી થાકી ગયેલી. આજ બધાય બહુ ટેટસ મૂક્યા કા, મને નવીન લાગી. મેં લે હાલે આવું હતો ને આમાં આવે.
છે ને.
અમારા બેના ટેટસ મૂક્યા બધા અમારા હાહરી વાળાએ.
હમ.
હમ.
અમાર હાહરી વાળા નહીં, તમારા હાહરી.
બાને કહો બા, મારા હાહરી વાળા બસ. ધીમે ધીમે. ઠેક, હવે બાને બધા બહુ દાંત કાઢ્યા, તો હવે આપણે આ સાથે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખીએ, બરોબર ને? હે ને, આ સાથે આજનો વ્લોગ.
તો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધીમાં અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.